નમસ્કાર મિત્રો, હું છું વકીલ GOPALITALIYA. Eco sensitive zone બાબતે ભગાભાઈનું એવું કહેવાનું છે કે જે લોકોને કાયદો ખબર નથી પડતી તેવા લોકો ખેડૂતોને ગુમરાહ કરે છે. હવે એવું બની શકે કે એક ભણેલા ગણેલા કોર્ટ અદાલતમાં જઈને વકીલાત કરતા વકીલ કરતા પણ વધારે ખબર ભગાભાઈને પડતી હોય, એવું શક્ય છે. ઘણી વખત માણસ સ્કૂલે ન ભણ્યો હોય પણ ખોટું બનાવવામાં, ખોટું બોલવામાં, ખોટું કરવામાં પીએચડી કર્યું હોય, એવું શક્ય છે. આપણા દેશ મહાન છે, આપણા દેશમાં ઘણા પાસે ખોટું બોલવાની ડિગ્રીઓ છે. જેમ કે આપણા એક મહાપુરુષ છે, એને તો પીએચ ડબલ પીએચડી કરેલું, તો આવું શક્ય છે, એમાં કંઈ ખોટું નથી. તો બની શકે કે મારું કાયદાકીય નોલેજ ઓછું હોય અને ભગાભાઈનું વધારે હોય. તો હવે ભગાભાઈ પાસે વધારે નોલેજ છે તો મારે બે ચાર પ્રશ્નો જ તે ખાલી ઇકો સેન્સિટિવ ઝોન બાબતે ભગાભાઈ સમક્ષ રજૂ કરવા છે, કેમ કે એ કાયદો વધુ જાણે છે. મારો પ્રશ્ન એવો છે કે ઇકો સેન્સિટિવ ઝોન શા માટે લાવવામાં આવે છે? તો છાપા, ટીવી અને બીજી રીતે મને જે જાણકારી છે એ જાણકારી એવું કહે છે કે પર્યાવરણને બચાવવા માટે ઇકો સેન્સિટિવ ઝોન લાવવામાં આવે છે. હવે વધુ જામ વધુ સાચી માહિતી તો કાયદાના જાણકાર શ્રી ભગાભાઈ જ આપી શકે એમ છે, પણ મને એવી જાણકારી છે કે ઇકો સેન્સિટિવ ઝોન પર્યાવરણ બચાવવા માટે લાવવામાં આવે છે, તો એ સારી બાબત છે. પર્યાવરણ બચાવવું એ આપણા સૌની ફરજ છે. તો મને બીજો પ્રશ્ન છે મનમાં કે પર્યાવરણને નુકસાન શેનાથી થાય? શું આંબાના બગીચાથી પર્યાવરણને નુકસાન થાય? શેરડીના વાઢથી પર્યાવરણને નુકસાન થાય? કપાસનું વાવેતર કરવાથી પર્યાવરણને નુકસાન થાય? સીતાફળના વાવેતરથી નુકસાન થાય? ઘઉં, જુવાર, બાજરી, મકાઈ, મગફળી, માંડવી, સોયાબીન આના વાવેતરથી પર્યાવરણને નુકસાન થાય? દુનિયાના કોઈ પણ દેશની અંદર પાછલા સો વર્ષનો ઇતિહાસ એવું કહે છે કે ખેતી કરવાથી પર્યાવરણની, જીવજંતુની, પશુ પક્ષીઓની જાળવણી થાય છે. કેમ કે એ કુદરતનો ક્રમ છે. જીવ જીવસ્ય ભોજનમ, એક જીવ બીજા જીવનું ભોજન છે. એટલે મોટા મોટા જે પક્ષીઓ હોય એ જીવજંતુ ખાઈ જાય, પક્ષીઓને મોટા પક્ષીઓ ખાઈ જાય, એમ એકાબીજાનું ખોરાક છે, એમ જીવસૃષ્ટિનું સંતુલન અને પર્યાવરણનું સંતુલન બની રહે. નાના નાના પક્ષીઓ ઝાડવાના પાંદડાઓ ખાય, એમની ચરક જે કાંઈ હોય પક્ષીઓની, એનાથી જમીનની ફળદ્રુપતા વધે. તો આ તો અમારા ભણવામાં આવેલું છે, પણ હવે ભગાભાઈ કાયદાના જાણકાર છે, નિષ્ણાંત છે, વધુ ભણેલા છે. મારું એવું માનવું છે કે પર્યાવરણને નુકસાન ખેતીથી નથી થવાનું, ક્યારેય નહીં. દુનિયાના કોઈ દેશમાં ખેતીથી નુકસાન નથી થતું. ખેતીથી તો પર્યાવરણનું રક્ષણ થાય છે.
તો પછી ખેતીની જમીન ઉપર ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવાનું શા માટે? કાયદાના નિષ્ણાંત માનનીય શ્રી ભગાભાઈનું શું કહેવું છે? ખેતીની જમીન કે જ્યાં ખેતી જ થઈ રહી છે હાલમાં, બાગાયત પાકની, જરાયત પાકની, રવિ પાક થાય છે, ખરીફ પાક થાય છે, ખેતીની જમીનમાં ઇકો સેન્સિટિવ ઝોન શા માટે? તમારે પર્યાવરણ જ બચાવવું હોય તો કાયદાના જાણકાર ભગાભાઈને મારો ત્રીજો પ્રશ્ન છે કે પર્યાવરણને નુકસાન કોણ કરે છે? પર્યાવરણને નુકસાન ભેડિયાવાળા કરે છે, સફેદ પથ્થરો કાઢવાની ખાણોવાળા નુકસાન કરે છે, હેવી મોટા કોમર્શિયલ રિસોર્ટોના બાંધકામો છે એનાથી પર્યાવરણને નુકસાન થાય છે. આ સિવાય જંગલ ખાતાના મેળાપીપણામાં જે ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ થાય છે એનાથી પર્યાવરણને નુકસાન થાય છે. તો પર્યાવરણને બચાવવા માટે ખેતીની જમીન ઉપર ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવાના બદલે ભાજપની સરકાર દ્વારા ભગાભાઈના નેતૃત્વમાં એવો કાયદો કેમ નથી લાવવામાં આવતો કે ગીરના જંગલથી ચાલીસ કિલોમીટરની ચારે તરફની દિશામાં કોઈ પણ ભડિયું ચલાવી શકાશે નહીં, ગીરના જંગલના ચાલીસ કિલોમીટર વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ સફેદ પથ્થરો કાઢી શકાશે નહીં, ગીરના જંગલના કોઈ પણ વિસ્તારોમાં ચાલીસ કિલોમીટર સુધી હેવી કોમર્શિયલ બાંધકામ થઈ શકશે નહીં, ગીરના જંગલના ચાલીસ કિલોમીટર વિસ્તારની અંદર કોઈ પણ પ્રકારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ થઈ શકશે નહીં. આવો કાયદો લાવી નાખો તો જે ગેરકાયદેસરની પ્રવૃત્તિ છે અથવા જે ભડિયા છે, સફેદ પથ્થરોની ખાણો છે એ બંધ થઈ જાય તો પ્રદૂષણ બંધ થઈ જવાનું છે. કેમ કે જ્યાં સફેદ પથ્થરની ખાણો છે એની સિવાય તો બધી જમીન ખેતીની જમીન છે, બધે તો ખેતી થઈ રહી છે, પશુપાલન થઈ રહ્યું છે, તો ખેતી અને પશુપાલનથી પર્યાવરણને નુકસાન થવાનું નથી. ઉલટાનું ખેતી હોય તો ખેતીની સાથે સાથે પશુપાલન પણ થશે, પશુપાલન થશે તો સિંહને પણ પોતાનો ખોરાક મળી રહેશે, એનાથી તો સિંહનું વધુ જતન થવાનું છે. તો આ ભગાભાઈ જેવા ભણેલા ગણેલા માણસો, કાયદાના નિષ્ણાંત જાણકાર માણસો, SUPRIMCOURT ના નિવૃત્ત ન્યાયાધીશ કરતાં પણ વધુ બુદ્ધિશાળી માનની ભગાભાઈ જેવા લોકોએ આગેવાની લઈ અને ખેડૂતોના હિતમાં ગીરના જંગલથી ચાલીસ કિલોમીટરની રેન્જમાં તમામ ભડિયા બંધ થઈ જાય, તમામ પથ્થરની ખાણો બંધ થઈ જાય, તમામ નદીઓ જે છે મોટી મોટી ગીરના જંગલમાંથી નીકળતી અને આજુબાજુના ગામની એ નદીઓમાંથી રેતી કાઢવાનું બંધ થઈ જાય અને ગેરકાયદેસરની બધી પ્રવૃત્તિઓ ઉપર સેન્સિટિવ ઝોન લાગુ પડી જાય એવી કોશિશ અને એવી આગેવાની ભગાભાઈએ લેવી જોઈએ. ખેતીની જમીન ઉપર ઇકો સેન્સિટિવ ઝોન લાગુ ન થવો જોઈએ. પણ કાયદાના જાણકાર નિષ્ણાંત ક્રાંતિ કાયદા ગુરુ શ્રી ભગાભાઈ દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવ્યું છે એને મારા આટલા જ સવાલ છે કે પર્યાવરણને નુકસાન કોણ કરે છે? ખેતી કરે છે કે ભડિયા અને બેલાવાળા કરે છે? પર્યાવરણને નુકસાન અટકાવવા માટે ખેતીની જમીન ઉપર ઇકો સેન્સિટિવ ઝોન લાગવું જોઈએ કે ભડિયાવાળા ઉપર લાગવું જોઈએ, રેતી કાઢવાવાળા ઉપર? એ કાયદાના નિષ્ણાંત ભગાભાઈ જવાબ આપે એવી મારી આશા છે. જય કિસાન, જય ગુજરાત.